આજે આપણે ગયા ઓરિજિનલ કાંકરેજ King સત્તાભાઈ ભરવાડની ગાયોમાં. ત્યાં જઈને આ બંને વાસળીનો જોટો જોયો અને આને જોઈને એવું થયું કે બસ હવે છેડો આવી ગયો. જય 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 માતાજી મિત્રો. આજે તીર્થને સવારના પોરમાં લેવરાયો તો વાટકો, કારણ કે આજે વરસ હતું નવું એટલે ચોપડવાના હતા ગાયોના સિંગ. આપણે આપણી બધી જ ગાયોના સિંગ ચોપડી નાખ્યા હતા અને રવાના કરી હતી ચરવા માટે. તો હવે આપણે થઈ જાય ફટાફટ તૈયાર, કારણ કે બધા આવવા માંડ્યા હતા રામ રામ કરવા. તો થઈ ગયા એક જ મિનિટની અંદર તૈયાર અને પહોંચી ગયા હતા પાંજરા પર બધાને રામ રામ કરવા. પણ આ બંને લાડા હજી એમને એમ ફરતા હતા, તો એને એક સેકન્ડ એકની અંદર કર્યા તૈયાર. તો હવે અમારી ફૂલ ફેમિલી થઈ ગઈ હતી તૈયાર ને અત્યારે જવાનું હતું આપણે રવેચી માતાજી અને ત્યાંથી પછી સત્તાભાઈની ગાયોમાં. હવે પહોંચી ગયા હતા આપણે રવેચી માતાજીએ, તો ત્યાં ત્રિશુલ તાણવાનું કામ ચાલુ હતું, તો એના દર્શન કર્યા અને પછી માતાજીના દર્શન કર્યા. પછી આપણે માતાજીએથી પહોંચી ગયા હતા સત્તાભાઈ ત્યાં ને અહીંયા પહોંચ્યા ભેગે તો પેલી ઝલક તો દેખાઈ ગઈ હો. ઝલક એક જોઈ થોડી વાર ત્યાં બેઠા, ચાય પાણી પીધા અને પછી હું ગયો લવારા વાસુડા જોવાના. આ વાસળી જુઓ, હા તારું રૂપ હા. અને આ છે બીજી પવિત્ર વાસળી કે જે જમણો પગ આગળ કરીને બેઠી. લવારા વાસુડા જોઈને હું થોડા મોટા વાસુડાની અંદર આવ્યો. આ વાડાની અંદર આવીને આ બંને વાસળીઓ મેં જોઈને આને જોઈને મને એવું થયું કે ઓહો હો હો હો, આનાથી વિશેષ રૂપ કયું હોઈ શકે. એના પછી અમે વગર રસ્તે રસ્તો કરતા કરતા પહોંચી ગયા ગાયો પાસે. સત્તાભાઈના બંને દીકરાઓને રામ રામ કર્યા અને હવે જુઓ સત્તાભાઈની સુંદર નહીં પણ અતિ સુંદર કાંકરેજ ગાયોને. ગાયો જોયા પછી આપણે જોયું આંખલા કુંજિયાને. આ ઘેરાની અંદર ત્રણ ચાર ગાયોને બાદ કરતા બધી જ ગાયો છે રાવતિયાની. અને હવે તમે આ ઓળકી જુઓ કેના જેવી લાગે. આ ઓળકી છે આપણા પોપટિયાની સગી બેન, બાપા એક ને મા એક. આપણે ગાયોમાં આયા લગભગ કલાક જેવો સમય થઈ ગયો તો ધરાઈને ગાયું જોઈ ને હવે જવાનો સમય થઈ ગયો હતો. બંને ભાઈઓને ફરીથી કર્યા આપણે રામ રામ અને પછી આવી ગયા હતા આપણે સત્તાભાઈને વાંઢીએ. ત્યાં આવી ગયા હતા ચેતનભાઈ, તો એને નવા વર્ષના રામ રામ કીધા. અને પછી ફરીથી આપણે અનહદ રૂપારી બંને વાછડીઓને જોઈ. આમાંથી કઈ રૂપારી છે તમે કોમેન્ટ કરજો. તો ભલે મિત્રો, આજનો આ સરસ મજાનો દિવસ પૂરો, સરસ મજાનો બ્લોગ પૂરો. લાઈક કોમેન્ટ શેર કરવાનું તમે ભૂલતા નહીં.